નમસ્કાર. અક્ષર આરાધનાની kavianekavita શ્રેણીમાં હું આરાધના ભટ્ટ તમારું હાર્દિક સ્વાગત કરું છું. ગુજરાત અને આખું ભારત હવે દેશની ભૌગોલિક સીમારેખાઓની બહાર વિસ્તર્યું છે અને દેશ બહાર પોતાની સંસ્કૃતિ અને ભાષા લઈને વસતા દરિયા પારના ભારતીય સમુદાયો જેમ આર્થિક રીતે ઠરીઠામ થયા છે, તે જ રીતે તેમની સર્જકતા પણ હવે ખીલી રહી છે. ગુજરાતને પોતાના શ્વાસમાં ભરીને વિદેશમાં વસતા અને પોતાની ભાષામાં સર્જન કરતા વ્યક્તિઓની નામાવલીમાં આગલી હરોળમાં બેસી શકે એવા કવિ લંડન સ્થિત ડૉક્ટર panchamshukla. એમનું ડોક્ટરેટ તો ઇજનેરી શાખાનું છે અને હવે તેઓ લંડનમાં એ જ ક્ષેત્રમાં અધ્યાપન પણ કરે છે, પરંતુ કવિતા એમને એમના માના ઉદરમાંથી મળી છે. આપણા પરમ આદરણીય ઋષિ કવિ રાજેન્દ્ર શુક્લ એમના કાકા અને બાળપણથી એમની કવિતા તથા ઘરમાં આવજા કરતા સાહિત્ય રસિકોનો પંચમભાઈને સહવાસ સાંપડ્યો. બાળપણથી જ એમણે લખવાનું શરૂ કર્યું અને ત્યારથી આજ પર્યંત ગુજરાતી સાહિત્યના અનેક પ્રતિષ્ઠિત સામયિકોમાં એમના કાવ્યો પ્રગટ થતા આવ્યા છે. પંચમભાઈ બ્લોગિંગ પણ કરે છે અને એમના બ્લોગ ઉપર નિયમિતપણે એમના કાવ્યો મૂકતા રહે છે. તેઓ એક આગવા પ્રયોગલક્ષી કવિ તરીકે હવે નિખરી રહ્યા છે. યુનાઇટેડ કિંગડમની ગુજરાતી સાહિત્ય અકાદમીના તેઓ મંત્રી પણ છે. આજે મારા આમંત્રણથી તેમનો કાવ્યપાઠ કરવા તેઓ આપણી સાથે ઉપસ્થિત છે, એનો આનંદ વ્યક્ત કરું છું અને એમને આવકારું છું. નમસ્કાર પંચમભાઈ, આજના આપણા આ કાવ્યપાઠમાં તમારું હાર્દિક સ્વાગત કરું છું. તમે આજે સમય કાઢીને અહીં ઉપસ્થિત છો એનો ખૂબ આનંદ છે.
Thank you આરાધનાબેન. હું મારા બે ત્રણ કાવ્યો વાંચીશ. આમ શરૂઆત હું એક એવા કાવ્યથી કરું છું કે જે મેં બહુ જ પહેલા 90sમાં જ્યારે હું ભારતમાં હતો ત્યારે લખેલું. પછી અહીં યુકે આવ્યા પછી જે અમુક કાવ્યો લખ્યા એની વાત કરીશ. તો પ્રથમ કાવ્ય છે તરત મને મળી જજે. સ્મરું તને હું જે ક્ષણે તરત મને મળી જજે, આ શ્વાસના કણે કણે તરત મને મળી જજે. તું ફક્ત તારા તારણે તરત મને મળી જજે, ન અન્ય કોઈ કારણે તરત મને મળી જજે. નિરંતરા નિબિડ અરણ્યમાં તો હું ભૂલો પડું, આ ફૂલ છોડ આંગણે તરત મને મળી જજે. વિરાટ વિશ્વના ફલક ઉપર ભલે ભમ્યા કરે, આ બારણે આ પાપણે તરત મને મળી જજે. સજા હું આકરી કરું તને કે તું મને કરે, ખરા અણીના ટાંકણે તરત મને મળી જજે. સ્મરું તને હું જે ક્ષણે તરત મને મળી જજે, આ શ્વાસના કણે કણે તરત મને મળી જજે.
વાહ.
બીજું કાવ્ય છે એમાં ડાયસ્પોરિક સંવેદના વ્યક્ત થઈ છે કે ભારતથી યુકે કે પરદેશ બીજી કોઈ જગ્યાએ આપણે આવીએ તો પ્રકૃતિને, આજુબાજુના પરિવેશને આપણે કઈ રીતે જોઈએ છે અને કઈ રીતે એમાં સંતુલન સાધીએ છીએ.
હમ હમ
શીર્ષક છે યાદ કર તું પંચમ. દેશમાં વસંત ભલે, અહીં તો હિમ પ્રપાત છે. દેશમાં વસંત ભલે, અહીં તો હિમ પ્રપાત છે. આભથી જમીન લગી શ્વેત રસ નિપાત છે. રંગ ગંધ છોડ ભ્રમરના અતીત રાગની, રંગ ગંધ છોડ ભ્રમરના અતીત રાગની, નાતાલની સવાર સમી સુસ્ત યાતાયાત છે. એકને છો હાર્થવટો, એકને અસીમ ગગન. એકને છો હાર્થવટો, એકને અસીમ ગગન, બેઉ છેડે ચીમનીના એ જ કાયનાત છે. યાદ કર તું પંચમ કોકિલ સ્વરની સંજ્ઞાઓ, ફિંચ સ્પેરો રોબિનને કંઠ એ જ વાત છે. જા પીળાશ સરસવની પોસ્ટમાં મગાવી લે.
હમ
જા પીળાશ સરસવની પોસ્ટમાં મગાવી લે, ડેફોડિલની સાથે ટપાલી શા તાલુકાત છે. દેશમાં વસંત ભલે, અહીં તો હિમપ્રપાત છે. આભથી જમીન લગી શ્વેત રસ નિપાત છે.
વાહ.
હવેનું એક કાવ્ય છે એ અનુસર્જન કહી શકાય કે ભાવાનુવાદ કહી શકાય. બહુ જાણીતું ગીત what a wonderful world, એનો શિખરણીમાં ભાવાનુવાદ કર્યો છે.
વાહ વાહ.
કેવું અનુપમ મળ્યું વિશ્વ અમને. નિહાળીને વૃક્ષો હરિતવર્ણા લાલ કુસુમો, તમારે મારે ને સહુજન વિશે જે ઉઘડતા, વિચારું હું કેવું અનુપમ મળ્યું વિશ્વ અમને. ભૂરા આકાશો ને અતિ ધવલ કંઈ વાદલ દલો, નિહાળી કોડીલા દિવસ ઘન રાત્રિ પુનિતને, વિલોકું હું કેવું અનુપમ મળ્યું વિશ્વ અમને. અહો રૂડા રંગો નભ સકલમાં ઇન્દ્રધનુના, વળી પાછા ભાળું મુખ ઉપર સર્વે મનુજના, વિમાસું હું કેવું અનુપમ મળ્યું વિશ્વ અમને. મળે મિત્રો સ્નેહે કરધુનનથી હાલ પૂછતા, કિવા બાહુ પાશે જકડી લઈને પ્રેમ વહતા, શિશુઓને જોવું રુદન કરતા ને વિકસતા, શીખી લેતા તુર્તે નવતર ઘણું દુર્લભ મને અને થાતું, કેવું અનુપમ મળ્યું વિશ્વ અમને. નિહાળીને વૃક્ષો હરિતવર્ણા લાલ કુસુમો, તમારે મારે ને સહુજન વિશે જે ઉઘડતા, વિચારું હું કેવું અનુપમ મળ્યું વિશ્વ અમને. આના પછી એક એવી કવિતા હું લઉં છું કે જેમાં સાંપ્રત સાથે સંબંધ હોય, એટલે કવિ આસપાસ જે બનતું હોય છે સાંપ્રતની પરિસ્થિતિ, એનાથી કેવી રીતે અનુપ્રાણિત થાય છે અને એ સંવેદન કઈ રીતે અભિવ્યક્ત થાય છે કવિતામાં.
હમ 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 હમ.
હમણાં મિડલ ઇસ્ટમાં જોઈએ તો જે વોર ચાલી રહ્યું છે, તો એ સંદર્ભે મને આ એક જૂની કવિતા યાદ આવે છે, મિડલ ઇસ્ટ ક્રાઇસિસ.
વાહ.
ઢાંકણીમાં પાણી કે પાણીમાં ઢાંકણી એ કળવું ઘણું મુશ્કેલ છે.
હમ હમ.
આ કોયડો છે એટલો કાતિલ કે એનો ના સહેલો ઉકેલ છે. ઢાંકણીમાં પાણી કે પાણીમાં ઢાંકણી એ કળવું ઘણું મુશ્કેલ છે. રેતીમાં મૃગજળ ને મૃગજળમાં ઊભી છે આભ અડે એવી ખજૂરી.
રેતીમાં મૃગજળ ને મૃગજળમાં ઊભી છે આભ અડે એવી ખજૂરી, પડછાયા ચાવે છે ઊંટના અઢાર જેવી વાયરાને વળગેલી ઘૂરી. એકી ટશે જોઈ રહી નિર્જળ આંખોમાં મરુભૂમિનું શોણ રેલમ છેલ છે. ઢાંકણીમાં પાણી કે પાણીમાં ઢાંકણી એ કળવું ઘણું મુશ્કેલ છે. તણખામાં ભડકો ને ભડકામાં વિશ્વ ખાખ થાવાની ના કોઈને ધારણા. તણખામાં ભડકો ને ભડકામાં વિશ્વ ખાખ થાવાની ના કોઈને ધારણા. હાથ પગ તાપી ને ઓઢી રજાઈ એ સુવાની સૌને છે એષણા. મીંઢી કહો કે પછી મસ્તરામ અલગારી, નિયતિ નરી વંઠેલ છે. ઢાંકણીમાં પાણી કે પાણીમાં ઢાંકણી એ કળવું ઘણું મુશ્કેલ છે.
હમ.
એના પછી બીજી એક કવિતા છે જે છે લોકશાહી ઉપર. હમણાં જુદા જુદા દેશોમાં ઇલેક્શન ચાલી રહ્યું છે અથવા અમારા દેશમાં પણ ઇલેક્શન આવવાનું છે ઓટમમાં, તો એ સંદર્ભે આમ એક કૃતિ છે, શીર્ષક છે અયોનિજા લોકશાહી.
હમ. અચ્છા.
યથા પરજા તથા રાજા છે લોકશાહીમાં. યથા પરજા તથા રાજા છે લોકશાહીમાં, અદૃશ્ય આજાનુભુજા છે લોકશાહીમાં. સભા સિંહાસનો સુભટોના વેશ જુદા છે, છદ્મ વેશે અલગ દરજા છે લોકશાહીમાં. નચિકેતાને અતિ પ્રશ્નો જ જ્ઞાન આપે છે, નરી આસ્થા કમળ પૂજા છે લોકશાહીમાં. રથો તાણી જતી જગન્નાથના વિના હસ્તે, રથો તાણી જતી જગન્નાથના વિના હસ્તે, અરવ વિસ્ફોટની ઉર્જા છે લોકશાહીમાં. ભલે પરખાય નહીં પરિવર્તનો થતા રહે છે, ભલે પરખાય નહીં પરિવર્તનો થતા રહે છે, પ્રસવ પીડા અયોનિજા છે લોકશાહીમાં. યથા પરજા તથા રાજા છે લોકશાહીમાં, અદૃશ્ય આજાનુભુજા છે લોકશાહીમાં. આના પછી મને લાગે છે કે હું છેલ્લે એક કવિતા રજૂ કરું જે બધાને બહુ ગમતી હોય છે.
જરૂર.
બા પાસેથી શીખ્યો છું.
હમ હમ.
ભણ્યા પછી પણ શું ગણવાનું બા પાસેથી શીખ્યો છું. ભણ્યા પછી પણ શું ગણવાનું બા પાસેથી શીખ્યો છું હું. ભાર નકામો ભૂલી જવાનું બા પાસેથી શીખ્યો છું હું. વ્યવહારોને જાળવવાનું બા પાસેથી શીખ્યો છું હું. આદર્શોને ઓળખવાનું બા પાસેથી શીખ્યો છું હું. સંન્યાસીને જમાડવાનું બા પાસેથી શીખ્યો છું હું. સંસારી થઈને રહેવાનું બા પાસેથી શીખ્યો છું હું.
ટાઢા કોઠે સાંભળવાનું બા પાસેથી શીખ્યો છું હું. હૈયું કે એમ જ કરવાનું બા પાસેથી શીખ્યો છું હું. કણકણ રે ને ઉડે ફોતરા એ જ માપથી હળવું ભારે, જરૂર જેટલું ઝાટકવાનું બા પાસેથી શીખ્યો છું હું. આદુને ઝીણી ખમણીથી, કોળાને મોટા ચાકુથી. આદુને ઝીણી ખમણીથી, કોળાને મોટા ચાકુથી, કદ પરમાણે વેતરવાનું બા પાસેથી શીખ્યો છું હું.
વાહ વાહ.
મુઠ્ઠીમાં મંદરાચળ જેવું, કોઠીમાં ઘઉં દાણા જેવું. મુઠ્ઠીમાં મંદરાચળ જેવું, કોઠીમાં ઘઉં દાણા જેવું, અવર નજરને પારખવાનું બા પાસેથી શીખ્યો છું હું. કથા પૂજામાં એક આચમન, સૂતક હોય તો માથા બોળ. કથા પૂજામાં એક આચમન, સૂતક હોય તો માથા બોળ, પાણી ક્યાં કેમ વાપરવાનું બા પાસેથી શીખ્યો છું હું. ચકલીની કણકી નોખી ને ગૌમાતાનો ગ્રાસ અલગ. ચકલીની કણકી નોખી ને ગૌમાતાનો ગ્રાસ અલગ, પણ થાળી ધોઈને પીવાનું બા પાસેથી શીખ્યો છું હું. પલક વારમાં તાકે તાકા ઉખેડવાની ગુંજાશે પણ, પલક વારમાં તાકે તાકા ઉખેડવાની ગુંજાશે પણ, પંડ જેટલું પાથરવાનું બા પાસેથી શીખ્યો છું હું. સૂરજને દઈ અર્ઘ્ય સવારે, કરી આરતી સંધ્યા ટાણે. સૂરજને દઈ અર્ઘ્ય સવારે, કરી આરતી સંધ્યા ટાણે, ચડતી પડતી જીરવવાનું બા પાસેથી શીખ્યો છું હું. ભણ્યા પછી પણ શું ગણવાનું બા પાસેથી શીખ્યો છું હું.
વાહ વાહ.
ભાર નકામો ભૂલી જવાનું બા પાસેથી શીખ્યો છું. Thank you.
વાહ, ખૂબ ખૂબ આભાર પંચમભાઈ.
નમસ્તે.
આજે ઉપસ્થિત રહીને તમે કાવ્યપાઠ કર્યો તે માટે સૌ દર્શકો કે શ્રોતાઓ વતીથી આપનો ખૂબ ખૂબ આભાર માનું છું અને ખૂબ આનંદ થયો અને મળતા રહીશું. નમસ્તે, આવજો.
આવજો, આવજો.